અહીં પ્રશ્ન આપેલો છે કે જેના દ્વારા 56 અને 90ને ભાગતા બંને વખતે શેષ 5 રહે તેવો મોટામાં મોટો ધન પૂર્ણાંક શોધવાનો છે. એટલે પહેલાં તો પ્રશ્ન શું કહેવા માગે છે હું તમને સમજાવી દઉં. અહીંયા 56 અને 90 આ બે સંખ્યાને કોઈક એક સંખ્યા વડે ભાગવાની છે. માની લો કે કોઈક એક સંખ્યા એક્સ, એના આપણે 56 વડે ભાગીએ તો અહીંયા શેષ 5 વધે છે અને એ જ સંખ્યા એક્સ એના 90ને એક્સ વડે ભાગીએ તો પણ અહીંયા શેષ કેટલો વધે છે? 5 વધે છે. એનો મતલબ એવો થયો કે દરેક વખતે આ બંને સંખ્યાને ભાગતા શેષ 5 વધે છે, મતલબ 5 કેવી છે? વધારાના છે. આ બંને નંબરમાં 5 વધારાના છે. ચલો માની લો એવું કરી દઈએ કે 56માંથી 5 બાદ કરી દઈએ તો આપણને મળશે 51 અને 90માંથી 5 બાદ કરી દઈએ તો આપણને મળશે 85. હવે એવી સંખ્યા આપણે શોધીશું. હવે આપણે બંનેમાંથી 5 5 શું કરી દીધા? બાદ કરી દીધા, તો આપણને સંખ્યા કઈ મળી? એક મળી 51, એક મળી 85. હવે આપણે એ જ સંખ્યા એક્સ વડે જો 51ને ભાગશું તો શેષ 0 વધશે અને એ જ સંખ્યા એક્સ વડે 85ને ભાગશું તો પણ આપણને શેષ 0 મળશે. હવે સમજો, 51ના ભાગ કયા પડે? તો 17 3 51. 85ના ભાગ કયા પડે? તો 85ના ભાગ આપણને ખબર છે કે 17 5 85. તો અહીંયા આપણા જોડે એક સંખ્યા બંનેમાં આવે છે 17, એટલે કે 17ને 51 વડે ભાગશું તો શેષ 0 થઈ જશે અને 17ને 85 વડે ભાગશું તો શેષ 0 થઈ જશે. એટલે આપણને એવી સંખ્યા કઈ મળશે? 17. ઇન શોર્ટ હું તમને સમજાવી દઉં કે આવા પ્રકારના જો કોઈ પ્રશ્નો પૂછાય કે જેમાં જેમ કે અહીંયા હતું કે 56 અને 90 વડે ભાગતા શેષ 5 વધે છે, તો આવા પ્રશ્નો પૂછાય તો હું તમને શોર્ટકટ ટ્રીક આપી દઉં કે જ્યારે જ્યારે પણ આવા પ્રશ્નો એક માર્ક્સમાં પૂછાય તો જે પણ બે સંખ્યા આપી હોય એ બે સંખ્યામાંથી જેટલી શેષ વધારે મળતી હોય એટલી બાદ કરી દેવાની. એટલે કે અહીંયા 56માંથી બાદ કરી દો તો 51 મળશે અને અહીંયા 90માંથી 5 બાદ કરી દો તો તમને 85 મળશે. અને હવે આ 51 અને 85નો ગુસા તમારે શોધી દેવાનો, એટલે કે ગુસા 51 અને 85 બરાબર કેટલા? તો તમે 51ને લખશો 17 3 51 અને 85ને લખશો 17 5 85. તો આપણને અહીંયા કમ્પ્લીટ દેખાય છે કે 17 બંનેમાં આવે છે, એટલે 51 અને 85નો ગુસા આપણને મળશે 17 અને એ જ આપણો જવાબ થશે.